નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, ગુજરાતી ફિલ્મ લાલો તો તમે બધાએ જોઈ જ હશે. તો મિત્રો, આ ફિલ્મે બધા ગુજરાતી ફિલ્મના રેકોર્ડ તોડ્યા છે. તો મિત્રો, ગુજરાતના એવા સુપરસ્ટાર વિક્રમ ઠાકોર આ ફિલ્મ વિશે આવું બોલ્યા હતા. જો તમે અમારા આ વિડીયોમાં.
લાલો ફિલ્મ, ગુજરાતી ફિલ્મ 100 કરોડનો બિઝનેસ કર્યો છે. પહેલી ગુજરાતી એવી પિક્ચર છે જેણે 100 કરોડનો બિઝનેસ કર્યો છે.
ના, બહુ સારી વાત છે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે આ બહુ સારી વાત છે અને હું તો ખરેખર ખૂબ ખૂબ અભિનંદન આપું છું લાલોની આખી ટીમને કે બહુ ઓછા ખર્ચે ફિલ્મ બનાવી અને શરૂઆતમાં તો થિયેટર પણ બહુ ઓછા મળ્યા હતા એમને, પણ ધીરે ધીરે જે માઉથ પબ્લિસિટી થઈ એનાથી આખી પિક્ચર આટલા સો સો કરોડ સુધી પિક્ચર પહોંચી, એટલે અમારા માટે કોઈ ગૌરવની વાત છે.
તમને લાગે છે કે ગુજરાતી સિનેમા માટે આ એક ઇતિહાસ રચાઈ ગયો અને હવે દરેક ગુજરાતી સિનેમાને આ તરફ, આ દિશા તરફ આગળ પ્રયાણ કરવું જોઈએ?
આગળ વધવું જોઈએ. એનો ઇતિહાસ બહુ સારો ઇતિહાસ બની ગયો અને ના, આવી સારી પિક્ચર, એટલે ચોખ્ખી જ વસ્તુ છે, કોઈ પણ પિક્ચર હોય, સારી પિક્ચર બનાવો તો એ સારી સફળ થવાની જ છે.
તો મિત્રો, ગુજરાતી ફિલ્મ લાલો હજી સુધી જો તમે ના જોઈ હોય તો આ ફિલ્મ જોઈ લેજો ને મિત્રો, આ ફિલ્મને ખૂબ જ સપોર્ટ કરજો. તેમ મિત્રો, આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. જય માતાજી.